નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું યુકો બેંક અંતર્ગત આવેલી લોકલ બેંક ઓફિસર એટલે કે એલબીઓ ની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Recruitment of Local Bank Officer LBO 2025-26 અંતર્ગત અહીંયા યુકો બેંકમાં ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં વિગતવાર માહિતી મેળવીશું, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી કેવી રીતે કરવી તેમજ જે ભરતી અંતર્ગત જે શરતો છે, પરીક્ષા પદ્ધતિ છે, સિલેક્શન પ્રોસિજર કઈ રીતની છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, UCO Bank invites online applications from eligible candidates for appointment as a local bank officer LBO. The last date of online application examination and declaration of result will be announced on bank official website. તમે જોઈ શકો છો મિત્રો, ડિટેલ ઓફ વેકેન્સીની વાત કરીએ તો જો તમે જોઈ શકો છો, ગુજરાતમાં 57 વેકેન્સી છે મિત્રો, મહારાષ્ટ્રમાં 70, આસામમાં 30, કર્ણાટકમાં 35, ત્રિપુરામાં 13, સિક્કિમમાં 6, નાગાલેન્ડમાં 5 તેમજ કુલ મળીને 250 જગ્યા માટેની ભરતી જાહેરાત છે. ગુજરાતમાં અલગ અલગ કેટેગરી મુજબ પણ અહીંયા જગ્યાઓ વિશેની માહિતી આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, જે પે સ્કેલ અને પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો Junior Management Grade Scale 1 મુજબ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. 48,480થી 85,920 સુધીનો અહીંયા જે સ્કેલ છે મિત્રો, જેમાં બેસિક પે સ્કેલ અહીંયા 48,480 રહેશે. તેની સાથે DA, HRA, lease accommodation, CCA, medical benefits, other allowances and perquisites shall be admissible as per the prevailing rules and regulation in the bank. તેમજ prior experience will not be consider for any service seniority. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ તો નેશનાલિટી માટેની માહિતી આપવામાં આવેલી છે, અ સિટીઝન ઓફ ઇન્ડિયા. તેમજ તમે જોઈ શકો છો, વયમર્યાદાની માહિતી અહીંયા જોઈએ તો મિનિમમ 20 વર્ષની તેમજ મેક્સિમમ 30 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. તેમજ a candidate must have been born not earlier than 2 January 2nd January 1995 and not later than 1st January 2005. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા રિલેક્સેશન જે અપર એજ લિમિટ છે, જેમાં છૂટછાટ માટેની પણ માહિતી આપવામાં આવેલી છે. કેન્દ્ર સરકારના નિયમો મુજબ Schedule Caste, Schedule Tribes, SC, ST માટે 5 વર્ષની છૂટછાટ ઉપલી વયમર્યાદામાં, OBC non creamy layer category માટે 3 વર્ષની તેમજ પર્સન વિથ બેન્ચમાર્ક ડિસેબિલિટી એટલે કે દિવ્યાંગજન માટે તેમજ એક્સ સર્વિસમેન માટે પણ અહીંયા જે નિયમો મુજબ માહિતી આપવામાં આવેલી છે. The relaxation in upper age limit to SC, ST, OBC candidate is allowed on a cumulative basis with only one of the remaining categories for which age relaxation is permittable as the mentioned above in point 3 and 4. તમે જોઈ શકો છો, દિવ્યાંગજન માટે પણ અહીંયા જે અલગ અલગ જગ્યાઓ માટેની માહિતી આપવામાં આવેલી છે મિત્રો.
તમે જોઈ શકો છો, ડિટેલ એડવર્ટાઇઝમેન્ટ આપેલું છે. અરજી કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે. ત્યાંથી તમે ઓપન કરી અને જે લિંક છે મિત્રો, તેમાં ઓનલાઈન અરજી ફોર્મ છે તે ભરી શકશો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો education qualification એનો as on 1st January 2025, degree graduation in any discipline from university recognized by Government of India or any equivalent qualification recognized as a such by central government. The candidate must possess valid marksheet, degree certificate and indicate the percentage of marks obtained in graduation while registering for the position. એટલે કે મિત્રો, ખાસ પર્સન્ટેજ છે તે ખાસ ઇન્ડિકેટ કરવાના રહેશે. અહીંયા શૈક્ષણિક લાયકાતમાં મિત્રો, સ્નાતક થયેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો, ઇન્ટિમેશન ચાર્જ નોન રિફંડેબલ અહીંયા રહેશે ફી, જેમાં તમે જોઈ શકો છો, ઇન્ક્લુઝિવ ઓફ જીએસટી, એસસી, એસટી, દિવ્યાંગજન કેન્ડિડેટ માટે રૂપિયા 175 તેમજ તે સિવાયના જે એની અધર કેટેગરીના જે ઉમેદવારો છે તેના માટે 850 રૂપિયા અહીંયા ફી ભરવાની રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો payable from 16 January 2025 to 5 February 2025 સુધી તમે અહીંયા જે અરજી ફોર્મમાં જે ફી છે મિત્રો, ભરી શકશો. આગળ વાત કરીએ એક્ઝામિનેશન જે સ્ટ્રક્ચર છે મિત્રો, તેના વિશે, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે 155 ક્વેશ્ચન, 200 માર્ક્સ તેમજ 3 કલાકનું પેપર હશે મિત્રો, જેમાં રિઝનિંગ, કોમ્પ્યુટર એપ્ટિટ્યૂડ 45 ક્વેશ્ચન, 60 માર્ક્સના, ઇંગ્લિશ અને હિન્દી મીડિયમ ઓફ એક્ઝામ રહેશે, 60 મિનિટનો સમયગાળો રહેશે સેપરેટલી. ત્યારબાદ જનરલ ઇકોનોમી બેન્કિંગ અવેરનેસ 40 question, 40 marks, English and Hindi 35 મિનિટનો સમયગાળો, ઇંગ્લિશ લેંગ્વેજ માટે 35 ક્વેશ્ચન, 40 જે માર્ક્સ તેમજ ઇંગ્લિશ લેંગ્વેજ રહેશે, 40 મિનિટ્સ રહેશે. ડેટા એનાલિસિસ એન્ડ ઇન્ટરપ્રિટેશન માટે number of question 35, 60 marks, English and Hindi 45 મિનિટનો અહીંયા સમયગાળો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, there will be no sectional qualifying marks. There are minimum qualifying marks on aggregate and minimum qualifying marks will be as decided by the bank. Any change in the structure of the examination will be intimated through bank's website, official website. તમે જોઈ શકો છો, please note that the candidate will not be permitted to appear for the online examination without the following document: valid call letter, photo identity proof તેમજ કેન્ડિડેટ રિપોર્ટિંગ જે લેટ રિપોર્ટિંગ કરશો તો પણ અહીંયા એક્ઝામિનેશન આપવા મળશે નહીં મિત્રો. તેમજ રોંગ આન્સર પેનલ્ટીની માહિતી આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, for each question there have 0.25 marks assign to the question will be declare as a penalty to arrive at the correct score. એટલે કે અહીંયા 0.25, 1/4 છે તે નેગેટિવ માર્ક્સ રહેશે. કટ ઓફ માર્ક્સની વાત કરીએ તો each candidate will require to obtain a minimum score on aggregate in the online examination and to be considered to be shortlisted for the interview. ત્યારબાદ એક્ઝામિનેશન સેન્ટરની માહિતી છે મિત્રો, તે નીચે એનેક્સર 1 આપેલું છે, તેમાં ડિટેલ માહિતી આપવામાં આવેલી છે. ગુજરાતમાં પણ અલગ અલગ સિટી છે, તેમાં એક્ઝામિનેશન સેન્ટરની માહિતી આપવામાં આવેલી છે. આગળ જોશું આપણે. ત્યારબાદ તમે જોઈ શકો છો, આઈડેન્ટિટી વેરિફિકેશન જે નિયમો મુજબ iris scan, biometric data, document to be produce, અલગ અલગ લેંગ્વેજ પ્રોફિશિયન્સી ટેસ્ટ પણ અહીંયા માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ પર્સનલ ઇન્ટરવ્યૂ અંતર્ગત માહિતી આપવામાં આવેલી છે. The venue and date of the personal interview will be decided and inform in the course due to applicant who Have qualified in their written examination. The interview shall be of 100 marks. Minimum qualifying marks shall be 40, while for the candidate belonging to SC, ST, OBC, Divyangjan, minimum qualifying marks shall be 35. A list of documents to be produced at the time of interview is applicable. તમે જોઈ શકો છો, print out of valid call letter, interview call letter, valid system generated print out of online application, photo identity proof, proof of date of birth, caste certificate declaration. તેમજ તમે જોઈ શકો છો, ઈડબ્લ્યુએસ કેટેગરી ધરાવતો હોય તો તે, દિવ્યાંગતા ધરાવતો હોય તો તે ફોર્મેટ, જે પ્રિસ્ક્રાઇબ્ડ ફોર્મેટ આપેલું છે નીચે તમે હમણાં આગળ વાત કરીએ વિડીયોમાં તે મુજબ તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. પ્રોબેશન એન્ડ સર્વિસ બોન્ડ અંતર્ગત માહિતી આપવામાં આવી છે. 2 વર્ષનો સમયગાળો રહેશે મિત્રો પ્રોબેશનનો. ત્યારબાદ તમે જોઈ શકો છો, એપ્લાય કેવી રીતે કરવું? તો તમે જોઈ શકો છો, candidate are first required to go to the authorise bank website, જે http/ucobank.comની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. તે ઓપન કરી અને ત્યારબાદ તમે જોઈ શકો છો, કેરિયર પેજમાં જઈ અને રિક્રુટમેન્ટ ઓપોર્ચ્યુનિટીમાં જઈ અને and then click to option to the click here to apply online for local bank officer LBO 2025-26 and open the online જે ફોર્મ. ત્યારબાદ તમે જોઈ શકો છો, candidate will have to click for the new registration to register their application by entering their basic information, એટલે કે સંપૂર્ણ માહિતી છે મિત્રો તે નાખવાની રહેશે. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ અને ફાઇનલી એકવાર ચેક કરી અને કેન્ડિડેટ જે કમ્પ્લીટ રજિસ્ટ્રેશન બટન પર ક્લિક કરી અને ત્યારબાદ તમારું જે ઈમેલ આઈડી વેલિડ અને જે મોબાઈલ નંબર ખાસ મિત્રો એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ જે એપ્લિકેશન ફોર્મની જે પ્રિન્ટ આઉટ છે તે સાચવીને રાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ મોડ ઓફ પેમેન્ટ, એટલે કે જે એપ્લિકેશન ફી છે મિત્રો તે તમારે ભરવાની રહેશે. નેટ બેન્કિંગથી તમે ભરી શકશો. કોલ લેટર પણ જે છે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમારું જે રજિસ્ટ્રેશન નંબર તેમજ પાસવર્ડ, ડેટ ઓફ બર્થ નાખશો એટલે મળશે મિત્રો. ત્યારબાદ જનરલ ઇન્ફોર્મેશન પણ અહીંયા આપવામાં આવેલી છે. તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તો તમે જોઈ શકો છો મિત્રો, યુકો બેંક અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જે અલગ અલગ લોકલ બેંક ઓફિસર માટેની જે જગ્યાઓ છે મિત્રો, 250 જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો. ગુજરાતમાં 57 જગ્યાઓ છે મિત્રો, ગુજરાતી જે ઉમેદવારો છે તેના માટે. તમે જોઈ શકો છો મિત્રો, આગળ આપણે વાત કરીએ જે એક્ઝામિનેશન સેન્ટર છે તેમજ અલગ અલગ ફોર્મેટ છે. તમે જોઈ શકો છો, અહીં એક્ઝામિનેશન ફોર્મેટની માહિતી આપવામાં આવેલી છે. Tentative list of examination center, જેમાં ગુજરાત માટે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ભાવનગર, જામનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા સેન્ટર અંતર્ગત અહીં એક્ઝામિનેશન સેન્ટર રહેશે મિત્રો. ત્યારબાદ અહીંયા guideline for scanning and upload ડોક્યુમેન્ટની પણ માહિતી આપવામાં આવેલી છે. તેમજ અલગ અલગ જે પરફોર્મા આપવામાં આવેલું છે મિત્રો, જે ફોર્મ છે અલગ અલગ, જે EW certificate, OBC, non creamy layer, caste category certificate, તેની પણ સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે. તે મુજબનું તમારે ફોર્મમાં જે ફોર્મમાં છે તેમાં તમારે કઢાવવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, યુકો બેંક અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. એપ્લિકેશન ફોર્મ છે તે 16 જાન્યુઆરી 2025થી 5 ફેબ્રુઆરી 2025 સુધી ઓનલાઈન એપ્લિકેશન તમે ભરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.